आगरा में तुम देखो ना तो 30, 20 20, 10 10 रुपया में हर एक दिन मार्केट लगता रहता है।
એ તમારે કામ નહીં આવે, ટકાઉ વસ્તુ. હા, એ મળી જાય. હા યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં જશો? અરુ ફર્સ્ટ ફેમિલી, તમારું હાર્દિક હાર્દિક ને હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, મોર્નિંગના લગભગ થઈ રહ્યા છે 8:30 અને હું જવાનો છું હવે, નાહી ધોઈને રેડી થઈ ગયો છું. હું જવાનો છું ધાનેરા અને ધાનેરા જઈને આપણે એક પ્લેન છે કે એક લોકેશને જવાનું છે, પણ ફાઇનલ નથી. ત્યાં જઈશું તો ખબર પડશે, જોઈશું હવે શું થાય છે. અને હવેથી આપણે ડેલી વ્લોગ અપલોડ કરવાનો ટ્રાય કરીશું. જો તમારો સપોર્ટ રહ્યો તો હું ડેલી વ્લોગ બનાવવાની કોશિશ કરી. અને આજ તો બસ દુકાને જવાનું છે ને એક લોકેશને જવાનું છે, શું થાય છે તો હવે જઈશું એટલે ખબર પડશે. તો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. તો ચાલો મિત્રો, ચાલો આપણું બાઇક પણ રેડી છે. અને તો ફાઇનલી મિત્રો આવી ગયો દુકાને, દુકાન ખોલીને બેસી ગયો છું. મસ્ત મજાને સેમ્પલ વગેરે બહાર જો બધી લગાવી નાખી છે ચારે બાજુ અને પૂજા વગેરે પણ કરી નાખી છે અને બોણી પણ કરી નાખી છે. પણ બોણીનો આપણે વિડીયો નહીં બનાવીએ, કેમ કે હોય ગામડાની પબ્લિક છે, તો ભાઈ સાહેબ વિડીયો બનાવો રિક્સી બહુ છે. કેમ કે વિડીયો આપણે બનાવવા જાણશો ગામડાની પબ્લિકને શું થોડું ખોટું લાગી શકે છે, એટલા માટે આપણે વિડીયો નહીં બનાવ્યો. પણ બસ મજાની પૂજા કરી નાખી છે અને બસ હવે જગદીશભાઈની રાહ જોઈને બેઠો છું કે જગદીશભાઈને ભરતભાઈ આવે તો આપણે એક લોકેશને જવાનું છે. જો ભરતભાઈને જગદીશભાઈને કાંઈ કામ નહીં હોય તો આપણે દુકાને બેસાવીને આપણે જઈશું એક લોકેશને. તો વિડીયોમાં બન્યા રહ્યો. જગદીશભાઈને આવે છે અને એમને પૂછીશું કે આજ દુકાને બેસે તો આપણે બહાર જવાનું છે. જગદીશભાઈ આવી ગયા. આવો જગદીશભાઈ આવો. પણ તમે એકલા કેમ આવ્યા? ભરતભાઈની ગયા ભીનમાલ? ભીનમાલ ગયા ભાઈ. જો ભરતભાઈ નહીં આવ્યા તો આપણે બહાર જવાનો પ્લાન હતો એ તો કેન્સલ થઈ ગયો છે. ભાઈ જોઈએ તો એ શું થાય છે. 250 રૂપિયા વાળી તમારે પહેરવા તો બધી 250 વાળી ન હોય મારા ભાઈ. હું 450 રૂપિયા વેચવાની જગ્યાએ તમે 400 કીધા ને એમાંય કદાચ 20 રૂપિયા હું ઓછા લઈ લઉં, બાકી ન થાય મારા ભાઈ. 250 રૂપિયા બૂટ આવે, મારે ઘરે નથી આવતી 250 રૂપિયા. 300 ન થાય મારા ભાઈ.
હવે ઘણા
હા લઈ જાઓ એટલે તમે ભાવ ઓછો જ કીધો, તમને લઈ જાઓ એટલા માટે જ ભાવ ઓછો કીધો.
અને મારે
બૂટ તો તમારે કોઈ પ્રોબ્લેમ નહીં આવે, સોલમાં બીજા તમારે પોણી પોણી પજાડવું એમ પજાડો, જેમ પજાડવું એમ પ્રોબ્લેમ નહીં આવે. પેક કરો
300 રૂપિયા.
300 સાહેબ નહીં થાય, હું હજમેન લઈ લઈશ બસ.
આદમીને 300 રૂપિયા રાખો.
300 ને હજમેન લઈ લઈશ બસ, સમજીને લઈ લઈશ તમારું.
જોયું ભાઈ, ગામડાની પબ્લિક આવે બૂટ લેવા તો મતલબ ભાવ તો હોય જબ ગજબ જ ભાઈ. ભાવ તો કરાવવા મતલબ 500 રૂપિયા ભાવ કર્યો ને તો ગ્રાહક કેટલો બોલે ને બોલે ખબર, ખાલી 250 રૂપિયા, 250 રૂપિયા ખાલી બોલે કે હું તો 250 આપીશ. હવે આપણે શું કરવાનું? પછી કહે કે દુકાનવાળા ભાવ એટલા કરે, બિચારા મરતા ભાવ કરે, શું કરવાનું? 500 રૂપિયાના 250 રૂપિયા ગ્રાહક બોલે ને એના ભાઈને મેં 400 રૂપિયા કીધા, ઠીક છે, બૂટના 400 કીધા, ભાઈ શું કે 250 રૂપિયા હાલ દે. 250માં કોઈ બૂટ આવે મારા ભાઈ? તો આપણે 350 તો લઈ લીધા, પણ તો એમ ભાવ કરાવવાની હોય, ભાવ ચાલ ધાનેરામાં ભાવ ચાલ કરાવવાની બહુ જ બહુ જ દિક્કત. તો હવેથી આપણે આ વિલોગમાં તમે જો સપોર્ટ કરશો ને તો રેગ્યુલર વિલોગ બનાવવાનો ટ્રાય કરીશ, તો સપોર્ટ મને જરૂરથી કરજો. અને મારી દુકાન કેવી છે એ પણ તમે ખાસ કોમેન્ટ કરજો. અને યાનું લોકેશન દુકાનનું કહું તો લોકેશનનું મેન સર્કલ છે સરકારી હોસ્પિટલ પાસે, બસ ડેપા પાસે, જૂના બસ ડેપા પાસે. અને આ દુકાનનું નામ છે આશા ફૂટવેર કરીને નામ છે. તો કદાચ ધાનેરા આવો તો આવજો દુકાને.
હા ભાઈ, કેટલા?
હા, 150 બેનને કીધું ને ભાઈને.
હવે 100 કરી ગણાઈએ, આટલા ગણાઈએ ના હોય, 130 ગણાઈએ.
એમાં બેન બૂટમાં તો ના હોય,
હા, કે હું કેવું
પણ મેં કીધું હોય ને કાકી તમે ટેન્શન કેમ લો? હાલો તમે હાલો, મને પૈસા લો, મેં કહા બધા લઈ લઉં 200 200
લે જાઓ ને, બતાવી દો.
બસ. બેન હે કરી એક જ મિનિટ ખાલી ઉભા રહો તમે, આ ભાઈને આપી દઉં. હા, પેલી 8 નંબર હતી, આ 9 નંબર.
મોજડીમાં નહીં, આ એક જ જોડી છે.
મોજડીમાં એક જ જોડી છે.
બીજા ફેન્સી નહીં, બીજા ફેન્સી નહીં
બીજા ફેન્સી બધું બહાર લાગેલું છે,
બહાર લાગેલું પણ
તમારે રેગ્યુલર પહેરવા માટે જોઈએ ને તો
ના ના, આ ઉપર પંખા પડ્યો જો છેલ્લે છેલ્લા બીજા નંબર પણ એવા અહીંયા નહીં છે નહીં.
એ તમારે કામ નહીં આવે, ટકાઉ વસ્તુ. હા, એ મળી જાય ખરી.
कलर में दिखाओ, ब्लैक में नहीं।
એવી કાઢો તમે પહેલા નંબરમાં કોઈ આ ટાઈપની ના, બીજા નંબરમાં આવી નહીં હોય.
પહેલા નંબર થી બીજા નંબરમાં હે ને, તો આલજો. કેટલા એના?
9 નંબર પેક કરો.
કેટલા જોવા
લો, કશું પ્રોબ્લેમ ના આવે.
મને ખબર હે તો નહીં આવે, ઘણી આવે.
સિલાઈ વાળી એ પણ એમાં શું પ્રોબ્લેમ આવે? સાદી હોય તો અલગ વાત હે.
કેટલા એના?
170 રૂપિયાની
લ્યો 150 રૂપિયા.
ભાવ તો રિઝનેબલ જ કીધો તમને. ખુલ્લા નહીં
ये ऐसा कलर में दिखाओ।
કમ્પ્લીટ है ये।
ऐसा खाली ये नहीं होगा, ऐसा है कुछ, ये नहीं होना चाहिए, खाली ऐसा ये एक।
कैसा एक अंगूठे वाला ना,
हाँ
अरविंद,
किसकी साइज
मेरा साइज है।
अरविंद पिंक, ए अरविंद, ये
मिल जाएगा? इतना टांगा हुआ है देख लो।
नहीं इसमें नहीं, ये मैं
पिंक कलर का सही है।
आ रही है 2 नंबर से, 2 नंबर है।
हाँ ये नहीं, चार चार चार।
आगरा में तुम देखो ना, ये जो कपड़ा ये है मन सब सस्ता है नहीं आगरा में।
एक मिनट उभा रहो, आलो
आगरा में तो सब सस्ता है।
देखो आंटी, एक ये क्वालिटी है, ये इसका साइज कंप्लीट है। एक इसका भी दिखाता हूँ आपको। एक ये देखो, ये क्वालिटी है, ये देखो ये क्वालिटी है।
क्या बढ़ गई सब
बस।
बोलो।
कैसे उधर थी इससे अच्छा थी।
हाँ नहीं ये ले लो, ये पहन
हाँ पहन के देख लो, पहनना है।
हाँ खा के तो बाद वो बता।
और पसंद है ये है ना आगरा में। इधर सब सस्ता।
आगरा की बात तो करोगे तो
हाँ हाँ हम आगरा के है ना, तो ये बड़ी है ना बेटा।
हाँ
हाँ ठीक है,
हाँ ठीक है।
सॉक्स पहनेगी तब हो जाएगा।
हाँ बड़ा हो तो भी अच्छा चलेगा।
नहीं, एकदम
बस उतरना नहीं चाहिए, वो तो रहा है।
उतरेगा तो नहीं।
कंप्लीट है, सही हो। सॉक्स आएगा तो एकदम और कंफर्टेबल हो जाएगा। सॉक्स लेने का है
सही है सही है। सॉक्स पहले से लेके रखे हैं हम लोग।
और कुछ
जगदीश पे बाहर नहीं मोजड़ी चौकी।
जो इससे अच्छा थी कि खराब, इससे अच्छा था। सच बोल, ये अच्छा है कि वो अच्छा था?
ये वाला अच्छा है उससे भी।
और बस एक जोड़ी खाली।
बस। हाँ इसका प्राइस तो बोलो।
अरे इसका खाली 280 रुपया।
उतना तो नहीं, 280 रुपया कहाँ।
ये बहन इसका ही किंग कंपनी का है, देखो नाम तो देखो, ये देखो इसका कंपनी का एमआरपी देखो।
वो तो मुझे पता है, अभी हम आगरा नहीं जा रहे इसलिए लेना पड़ रहा है।
अरे अभी देखो मैं आपको इसके ऊपर एमआरपी निकल के दिखा था, 700 रुपये का एमआरपी है।
वो प्याज भी रखो।
नहीं नहीं इतने में नहीं होएगा बहन, 200 रुपये में इतना।
350 में बेचता हूँ, 350 और 400 में।
हाँ पर मैं आपको भाव नहीं बोल, कम बोला।
आपको भाव कम ही बोला है, बहुत कम बोला है।
हाँ वो तो सही है ना।
तो भाव इतना नहीं बोला, ऐसा नहीं कि आप ज्यादा भाव बोलते हो तो आपने आगरा बोला, इसके लिए भाव भी कम बोला आप। ये तो भाव लेने बोला, मुझे तो मालूम है क्या बालू कचरे के माफिक दिखता है उधर।
आगरा में तुम देखो ना तो 30, 20 20 10 10 रुपया में हर एक दिन मार्केट लगता रहता है।
हाँ वो पूरा है उधर, चप्पल का और
आप पूरा आगरा से बिजली घर से गांधी ग्राम जाओ ना, हम वो।
चप्पल का जूते का आगरा में पूरा है बे।
हाँ हाँ गरम कपड़ा है,
हाँ
वो किसी को जाना है बस इसलिए लेना पड़ रहा है।
ભાઈ સાહેબ ગજબ. તમે ભાવ કેમ એમને એટલો ઓછો કીધો?
भाई वो मैंने हेब माइली है ये तो ने इतनी दिखता ही है गुस्से खाया
મતલબ એપમાં બોલે તો
मतलब आगरा में पूरा आ ये जो बूट है ना ये पे लावे ना, ये बूट बड़े 50-60 रुपये में बेचा है।
હા. શું વાત કરો?
हाँ हाँ सेम क्वालिटी।
પણ વસ્તુ શું વાત કરો?
हाँ
કેમ એટલું સસ્તું શેના માટે?
हाँ मठैया में के जो बहुत होलसेलर है वही चाहिए कि बीजा नहीं जाता है।
આગ્રામાં કેમ બીજાના જઈ ગયા
हाँ, ओपन आती जाए धोड़े जाए, ओपन खुद वेसा ना हमारा ठाने पड़े।
વેસાન બોલે તા કે
हाँ, ओपन खुद ही वेसा पड़ा। ओपन વેચીએ કો બીજો ધણી પાસે બેઠો હોય, ઓપન ઠાને કો ઓપન વેચી આવે એડો આવે.
શું વાત કરો, કેમ મતલબ આ ટાઈપનું? તો મિત્રો એક જગ્યાએ જવાનો પ્લાન હતો, પણ આજ તો આખો દિવસ દુકાને જ વહી ગયો, કેમ કે દુકાને ગરાગી પણ વધારે હતી, તો એક જણો હેન્ડલ નથી કરી શકતો, એટલા માટે મારે રહેવું પડ્યું. અને કાલે આપણે બહાર જવાનું પ્લાન રાખીશું. તો બસ મિત્રો આજ તો આખો દિવસ બસ ગરાગીમાં જ વીતી ગયો, અને બસ હવે તો હાલનો લગભગ જો અંધારું પણ થવા લાગ્યું છે અને હાલનો લગભગ સમય થઈ ગયો છે 6 વાગી ગયા છે. અને મિત્રો મારાથી જે બનતું હતું એટલું મેં શૂટ કર્યું છે અને બસ હવે શીખું જ છું, મતલબ આ પહેલો વિડીયો હતો એટલે થોડું પ્રોબ્લેમ તો થશે, પણ એડજસ્ટ કરી લેજો. અને બાકી તો યાર હવે અંધારું થઈ જશે ઘરે જવું એટલે, કેમ કે 6 વાગી ગયા છે. તો બસ વિડીયોને એન્ડ કરીએ છીએ. તો આશા છે કે આજનો વ્લોગ તમને ગમ્યો હશે. ગમ્યો હોય તો લાઈક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પાછા નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, બાય બાય.